સુરત સિવિલ હોસ્પિટલની અંદર સાપ નીકળતા અફરાતફરી મચી ગઈ હતી. સાપ નીકળ્યો હોવાનો કોલ ફાયર વિભાગે કરતા ફાયર ટીમ દોડી આવીને સાપને રેસ્ક્યુ કર્યો હતો.
સુરત સિવિલ હોસ્પિટલમાં સાપ નીકળવાનો બનાવ બન્યો છે. સિવિલ હોસ્પિટલમાં સાપ નીકળતા અફરાતફરી મચી ગઈ હતી. આ અંગે સિવિલના સ્ટાફ દ્વારા ફાયર બ્રિગેડને જાણ કરતા ફાયર બ્રિગેડની ટીમ CIVIL_HOSPITAL દોડી આવી હતી અને આ સાથે ફાયર ટીમે સાપનું રેસ્ક્યુ કર્યું હતું અને ગણતરીના જ કલાકમાં સાપને પકડી લીધો હતો. વધુમાં ફાયર બ્રિગેડના જવાને જણાવ્યું હતું કે આ સાપ ઝેરી નથી, પાણીમાં રહેતો સાપ છે, જેનું અમે રેસ્ક્યુ કર્યું છે. હવે આને ખેતરમાં મુક્ત કરવામાં આવશે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
મારું નામ છે માર્શલ લીડર દિનેશ કાકુડે. સિવિલમાં કોલ આવેલો છે સાપનું, નવની આપણે 7ની 9 વાગે 9 મિનિટ મેં અમે કોલ મળેલું છે. અમે સિવિલમાં 10 મિનિટમાં પહોંચી ગયા છે. પછી અમે રેસ્ક્યુ કરીને અમે લઈ ગયેલા છે. અમને ખુલ્લા પ્લોટમાં છોડી દેવું પડે એને.
આ સાપ કેવો છે? ઝેરીલું છે કે નથી? કે કોઈને નુકસાન પહોંચાડે કે ના પહોંચાડે?
ઝેરીલું નથી છે, જે પાણીમાં ઉપર તળે ને એવું છે, એને ડેટવો કહેવાય. કોને કોને નુકસાન એવું કઈ પહોંચાડે નહીં. અમે ખુલ્લા પ્લોટમાં એને છોડવું પડે હમણાં.
આપણું નામ શું કીધું?
માર્શલ લીડર દિનેશ જીવન કાકુડદે, મજુરા ફાયર સ્ટેશન.
સિવિલમાં આવેલા.
સિવિલમાં આવેલા, ઈ બ્લોકમાં નીચે ગ્રાઉન્ડમાં હતું.